નમસ્કાર મિત્રો, રાજસ્થાનથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. 32 ઇંચ વરસાદથી રાજસ્થાનના અનેક જિલ્લામાં ભયાનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચાર વ્યક્તિઓના મોત થયા છે અને વાહનો તો જાણે કે રમકડાની જેમ તણાઈ રહ્યા છે. ચોમાસાએ એકવાર ફરીથી અનેક રાજ્યોને ગમરોળવાનું શરૂ કર્યું છે, ત્યારે આ વખતે રાજસ્થાનનો વારો પડી ગયો છે. રાજસ્થાનમાં ભારે વરસાદને કારણે મિત્રો, અનેક જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને ધ્યાનમાં રાખીને અજમેર, જેસલમેર, ટોંક, બાડમેર, પાલી, બાલોતરા અને બુંદીમાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મિત્રો, ભારે વરસાદના કારણે જોધપુરના બોરનાળા વિસ્તારમાં ફેક્ટરીની દિવાલ ધરાશાયી થઈ હતી. તેમાં 13 શ્રમિકો પણ દટાયા છે, જેમાંથી ત્રણના ઘટના સ્થળે મોત થયા છે, એકની હાલત ગંભીર છે. બીજી તરફ બાલેસરના ગોટાવર ડેમમાં રવિવારે રાત્રે ડૂબી જવાથી એક યુવકે જીવ ગુમાવ્યો છે. રાજસ્થાનના બુંદી જિલ્લામાં તો મિત્રો, છેલ્લા 24 કલાકમાં 32 ઇંચ વરસાદ ખાબકી જતા રેલમછેલમ થઈ ગયું છે. સતત વરસાદના પગલે જેતસાગર તળાવ અને નવલસાગર તળાવ ઓવરફ્લો થયા છે, જેના કારણે ચાર ભુજા મંદિરથી સદર બજાર, ચૌમુખા બજાર, નાગડી બજારથી મીરા ગેટ સુધી પાણી તેમજ ગતિએ વહી રહ્યું છે. પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે કાર અને વાહનો રમકડાની જેમ પાણીમાં તરતા દેખાયા હતા, જેના વીડિયો પણ મિત્રો, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમને રાજસ્થાનના સમાચારની શું ખ્યાલ છે? ગુજરાતમાં સમાચાર કેવા છે? ક્યાં વરસાદ પડી રહ્યો છે? તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા બ્રેકિંગ ન્યૂઝ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.